ચાલો તો ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તો જય માતાજી, જય દ્વારકાધીશ. જો આપણે નાય કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આપણે જઈ રહ્યા છીએ આજે રતનપર ગામે અને મારા સાઢુભાઈના ઘરે, તો સાનલામાં. અમારા મેડમ હજી તૈયાર થાય છે, તૈયાર થઈ રહી છે અને આપણે તૈયાર થઈ ગયા છીએ અને આપણે જઈ રહ્યા છીએ રતનપર. ચાલો તો આપણે રતનપર પ્રસંગમાં પહોંચી ગયા છીએ હવે અને આપણે જઈ રહ્યા છીએ આપણા હાટુના ઘર બાજુ. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહીજો. ચાલો જો આપણે પહોંચી ગયા છીએ પ્રસંગમાં આપણે હાડુભાઈના ઘરે અને જો મારા હાળા અને બધા અમે બેઠા છીએ. આ છે મારા હાળા, આ અમારા હાળા ભાઈ છે અલ્પેશભાઈ, આ અમારા હાડુભાઈ છે, એક આ અમારા હાળા છે. અમારે મહા કહો તો ભલે ને કાકા કહો તો ભલે, કાકાજી કહો તો ભલે, આ બધા બેસી ગયા છીએ ભાઈ. જો આપણે પહોંચી ગયા છીએ હાડુભાઈના ઘરે પ્રસંગમાં. અમારા હાડુભાઈ છે હસમુખ અને એની પાસે અમારા હરેશભાઈ અને વલ્લભભાઈ બી બેઠા છે. તો ચાલો આપણે જઈએ છીએ જમી લેવામાં બેસી ગયા છીએ. જો અમારા હસમુખભાઈ અને અમારા અલ્પેશભાઈ ને બધા મીણા છે જમવા આવી અને આપણે બેસી ગયા છીએ જમવા માટે. તો અમારા હસમુખભાઈ તો ઉપડ્યા ભાઈ, જોવો છે હવે જમવાની શરૂઆત કરી દીધી છે. અને આપણે છે અહીંયા લાલજીભાઈ, અશોકભાઈ, અમારા વિજયભાઈ, અમારા હાડુભાઈ છે. અને આપણે બે ગયા જમી લેવી અમે. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહીજો. પણ તમારા મૈયાભાઈ બધા જો બેસી ગયા જમવા માટે પ્રસંગની મલપા. અમારા પ્રવીણભાઈ, અમારા હાડુભાઈ ને હાળા ને બધા ભેગા ભે બેસી ગયા હતા બધા એક સાથે બધા. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહીજો. ચાલો જો આપણે સાધુભાઈની વાડીની મલપા આંટો મારવા આવી આવ્યા છીએ. આપણે આવ્યા છીએ પ્રસંગને મલપા, સાંડલાની મલપા, પણ આંટા મારવા નીકળી જાય છીએ. જો પહેલાં તલ આવ્યા, ખડ ખૂંદતા ખૂંદતા જવી છીએ. તલ સરસ થઈ ગયા છે. મગની શીંગું પણ આવી ગઈ સરસ, ખાવી હોય તો. એટલે હરગવો, હા બાઠિયો હરગવો લાગે, બઠિયો હરગવાની શીંગું છે. તલના સા, મગ, મગની શીંગું આવી ગઈ છે. અમારા હાડુભાઈ એક હારે આવ્યા છે.
સીપડા ગોતે છે.
શીભડા ગોતે, શીભડા જેલા આમ રહી ગયા.
ચડ્યો નહીં ને.
ના જો અહીં મગની શીંગું.
આપણે તો જેની વાડી જઈને આ બધી સિંગ જ જઈ જોવા મળે છે. જો અહીંયા નકરી સિંગ જ છે, આખા પડાઈને મળે નકરી સિંગ. જેના પડામાં જવી એને પર જો અહીંયા જો આનો હુકારો આવી ગયો છે, ઢીલી પડી ગઈ સિંગ બિશેરી.
મને અમને બકાલું નથી લાગતું.
ઓ આઈન પા ગુવાર રહ્યો, જો આવડો રહ્યો, એન પા ગુવાર જ છે.
અરે આ રસિકભાઈ નું આ આ ભાગ જ નહીં.
હા હા એ જ તે. આમાં નકરો તલ એટલે છે, સિંગ ને તલ કોક કોક છોડવા છે. હા હાટો ભાઈ એકલા એકલા હાલ્યા જાય છે, આપણે હાલ્યા જઈશ પાછળ ઓલું ઓલું જો ત્યાં તું. કારણ કે ખેડૂ ઈવડાય છે ને એનો વધારો હોય, આપણે ખેડૂ સીવી નહીં. જો રીંગણા પણ સરસ લટરપટ થઈ ગયા છો. બહુ એટલા બધા લટરપટ ને એ તો સાચી રીંગણી છે. જો
ઝુમખડી.
હમ ઝુમકડા રીંગણા જો આમ લાંબા કાચરા જેવા આમ જો. આમાંથી એ શરૂઆત થઈ છે રીંગણીની. જો બકાલું છે, બકાલું ભાઈ. એ આ રીંગણી કઈ? આ ઝુમકડી લાગે છે
ના ના, બગડી ગયું છે.
એવું છે.
હમ મોલો
ઘરે થોડો છોડવા થોડોક હા એવું જ છે હો, થોડોક મોલ આવી ગયો છે.
મોલો આવી ગયો.
જો
હમ
કુકડા થઈ ગયા પાંદડા બધાને.
હા, આને આને બહુ ઈ જ વાંધો પડે.
ના સોળે એવી જો, ના જો લટર પટર સોળે એવી ગઈ.
એટલે ગઢું કરી નાખ્યું.
જો તો દાણા સડાવી દીધા છે.
ને આ ભાવ નથી એટલે હો.
ના જો આમ જો તો હા સોળે લટર પટર સોળે એવી ગઈ છે.
હા ભાઈ, ભાવ નથી એના કારણે.
હા ઉતારો લીધો આમાં જો, આમાં તો ઉતારો કરેલો છે જો,
ના ના, ક્યાંય નથી, બધા ભાવ નથી, ત્રણસો રૂપિયા છે એટલે.
એવું છે.
હા,
સોળે પણ આવી ગઈ લટર પટર એક દરેક.
અલ્યા એ મીઠા મીઠા ભાઈ ડોડા. વાહ ભાઈ વાહ.
અમારા હાડુભાઈ કહે છે જો મીઠા ડોડા આવી ગયા છે, મૂસીવાળા ડોડા. એ
હા, મુશી વાળા ડોડા.
મૂસીવાળા ડોડા આવ્યા અહીંયા તો. આપણે આ બધે ડુંગરમાં બધે ખાવી મૂસી વગરના ડોડા આવે છે, અને આ મૂસીવાળા ડોડા આવે છે. મૂસીવાળા ડોડા એ કેવડે કેવડે મૂસું સડી ગઈ છે ડોડાને. મરસા જે મરસા જો આવવાની શરૂઆત થઈ છે મરસાની તે હજી. અને આજે ભાઈ વરસાદી વાતાવરણ એવી ગરમી છે ને કે વાત જવા દે, એવી ગરમી પડે છે અત્યારે. અને એની પાસે ગુવાર, એટલે એ હસમુખ આખા મરસા ના થાય એવા મરસા. હા, ગોલર મરસા. હા, ગુવાર છે. આમ જો લટર પટર ગુવારે આવી ગયો ડો.
અરે અરે, અત્યારે બકાલાનો ભાવ નથી એટલે
જો લટર ગુવાર પણ લટર પટર આવી ગયો. શીંગુ લટર પટર આમ જો શીંગુ આવી છે લટર પટર.
વિડીયો ઉતારી એ બધા જમવા જાય.
આમ જો
ઓ
લટર પટર શીંગુ આવી ગઈ ગુવારને પણ.
અરે, બી બહુ સારું હો.
હં
હા, જોરદાર બી કહેવાય આ.
ગુવારની શીંગુ આવી છે એટલે તમારે જબરદસ્ત
આવો ભલે આવું બી તો મેં પહેલી દાન ભર્યું. હા,
આવી શીંગુ આમ જો લા ઘટ તમારે
જોરદાર બી છે.
આખા સોળવા જ ભર્યા ગુવારના એમ. એ માથા સુધી આમ જો શીંગું આવે છે. અમારા હાડુભાઈ ગુવાર કંઈકનું શીંગ બિયારણ સારું લેવા લાગે છે કંઈક.
બિયારણ બહુ સારું ટોપ છે.
અને એની પાસે બધું હરગવાનું વાવેતર મકાઈની પાસે, એટલે બધું હરગવાનું. ચાલો એની પાસે દેખાડ્યું શું છે એને એમ. કોઈ બી ફુલેવર. હા, કઈ રીતની મરચી આમ તો થળિયા મરસા,
એ થળીએ પહેલી દાન આવે જ તે બાપે.
બધી મરચી ને થળિયા મરસા એમ.
હજી પણ આની શરૂઆત જ થઈ છે.
જો ના શરૂઆત મરસાની થઈ એટલે બધા થળિયા મરસા આવ્યા, નકર અહીંયા આવે મરસા એને બદલે.
હમ
આમ જો તો અમારા હાડુભાઈ કંઈક અલગ તરાનું જ બિયારણ લઈને આવ્યા છે. કોબીનું વાવેતર છે એ તો. આ બધી ઠેઠ સુધી તો કોબી છે, એ જે વાવેતર કરેલું છે એ તો એ સોંપેલી જ છે કોબી અંદર એ. અને આ હરગવા છે, સરગવો કે સરગવો, સરગવો તે તો નાથી તે તો આ બધું હરગવાનું જ વાવેતર છે. તે ના સુધી હરગવાનું વાવેતર છે. પડખે કોબી, પડખે મકાઈ, એની પડખે મરચી, એની પડખે સોળાઈ, પછી મરચી સોળાઈ, પછી એને કરો ગુવાર અને હવે જઈ રહી. પછી એની પાસે રીંગણી તમને બતાવી આગળ. અમારા હાડુભાઈની વાડીની રીંગણી. જમીન ઓછી પણ બકાલું જાદુ કરી નાખ્યું છે અમારા હાડુભાઈ. રતન પર હો પાસ, રતન પર છે ભાઈ અમારા હાડું.
બાપભાઈ, આ દવાની અસર.
આ ઘરે આવે છે જાય. હા, વાડીને પર ઘર બધું એક જ છે એટલે વાડીમાં આપણે એ હાટું હાટો મારવા વી હતા અંદર. અમારા રાકેશભાઈ જો અહીં ઊભા રહી ગયા છે. અમારા હસમુખભાઈ હાલ્યા જાય છે આગળ. આવડું આ ઘર છે ને આપણે પ્રસંગમાં આવ્યું, મારા હાડું ને ઘર છે આવડું.